અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએમાં આપણે મિત્રો પ્રકરણ નંબર દસ આંતરરાષ્ટ્રીય વેપારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર આંતરરાષ્ટ્રીય વેપારમાં વીટો એટલે કે વિશ્વ વ્યાપાર સંગઠન એની ભૂમિકા વિશે અભ્યાસ કરીશું, એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. ભાઈ, બીજા વિશ્વયુદ્ધ બાદ વિશ્વના ઘણા બધા દેશોની અંદર લડાઈ અને નુકસાન થયું હતું. તો બીજા વિશ્વયુદ્ધ બાદ સમગ્ર વિશ્વમાં જુદા જુદા દેશો વચ્ચેના રાજકીય સમીકરણો બદલાણા. તો ત્યારે ઠંડા યુદ્ધના સમયની અંદર વિશ્વ બે ભાગમાં ફંટાવા લાગ્યું અને ત્યારે અમુક દેશ અમુક દેશ સાથે વેપાર કરે, અમુક દેશ અમુક દેશ સાથે ન કરે, તો વિશ્વના દેશો વચ્ચે અસમતુલા, અસમાનતા ઊભી થઈ. એના બદલ એક આવો General Agreement on Trade and Tariff આવો એક કાયદો ઘડવામાં આવ્યો. તો આ કાયદા અંતર્ગત આંતરરાષ્ટ્રીય વેપારની અંદર વીટો પોતાની ભૂમિકા ભજવે, એટલે કે આંતરરાષ્ટ્રીય વેપારમાં વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન વિશ્વ વ્યાપાર સંગઠનની કામગીરી હું એના વિશે અહીંયા આપણે અભ્યાસ કરીએ છીએ. તો યુદ્ધની અંદર બીજા વિશ્વયુદ્ધમાં ઘણા બધા દેશો આર્થિક રીતે ખુવાર, ખુવાર એટલે પાયમાલ, પાયમાલ એટલે નુકસાની પામ્યા હતા. આથી નવી રાજકીય પરિસ્થિતિમાં વેપાર તેમજ અન્ય ક્ષેત્રોમાં સહકાર સાધવા વેપાર સંધિ કરાર એટલે કે ગેટ આવો એક કરાર, એક કાયદો ઘડવામાં આવ્યો કે General Agreement on Trade and Tariff આની શરૂઆત થઈ. યાદ રાખજો મિત્રો, આપ જો કે પાછળના વિડીયો લેક્ચરની અંદર આપણે એની આખી ટૂંકનોંધ ભણીશું. આવતા વર્ષે ધોરણ બારમાં બારમા ચેપ્ટરની અંદર વીટો અને આ ગેટ બે ફરીને ભણવામાં આવશે. તો ગેટને કારણે જુદા જુદા દેશોએ પોતાની જરૂરિયાત મુજબ પોતાના વાડા એટલે કે પોતાના એવા અમુક વિસ્તારો ઊભા કર્યા. વાડા એટલે કે ત્યાં કોઈ વાડા નહોતા બનાવ્યા કપડાં ધોવાના, એટલે કે પોતાની અમુક એવી લિમિટેશન નક્કી કરી. એના પરિણામે સહકારથી વિકાસ સાધી શકાયો નહીં.
અને આમ ગેટને કારણે આપણે દેશનો જે સમતોલ આર્થિક વિકાસ વિશ્વનો સ્થાપવાનો હતો એ શક્ય બન્યો નહીં. આથી ઉદારીકરણની જરૂરિયાત ઉદ્ભવી અને વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની શરૂઆત થઈ. કારણ કે ગેટ તો આપણે બનાવ્યું હતું, General Agreement on Tariff and Trade, એના કારણે વિશ્વના જુદા જુદા દેશો વચ્ચે વાડા બંધાતા ગયા. વાડા એટલે કે ભાઈ અમુક દેશો અમુક દેશો સાથે જ વેપાર કરે, અમુક દેશ અમુક દેશમાં નિકાસ કરે, નથી આયાત ન કરે. તો વિકસિત દેશો છે એ વિકસિત થતા જાય, અલ્પ વિકસિત દેશો છે એ અલ્પ વિકસિત થતા જાય. પરિણામે આ વીટોની સ્થાપના કરવામાં આવી, એની જરૂરિયાત ઉદ્ભવી. તો પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પંચાણું થી આ સંગઠનને પોતાની વિધિવત શરૂઆત કરી, જેમાં આ સંગઠનની તરફેણમાં વિશ્વના કુલ કેટલા દેશો? એકસો ને ચાર દેશોએ એમાં હસ્તાક્ષર કર્યા. જોકે ભારત આપણે બીજા વિશ્વયુદ્ધ પછી પણ વિશ્વ બે ભાગમાં ફંટાતું હતું, ત્યારે પણ આપણે નહોતા સોવિયત યુનિયન અમેરિકા રશિયા સાથે જોડાણા અને નહોતા આપણે અમેરિકા સાથે જોડાણા, આપણે મિશ્ર તટસ્થ રહ્યા હતા. તો ભારત શરૂઆતથી જ વીટોનું સભ્ય છે અને વીટોનું મુખ્ય કાર્ય તો કે આંતરરાષ્ટ્રીય વેપારની અંદર સંબંધોનું, દેશોના સંબંધોનું સંચાલન કરવાનું છે. તો સમગ્ર વિશ્વમાં એક જ વેપાર મંચ, એક જ વેપારનું સ્ટેજ, એક જ વેપારીકરણની પ્રવૃત્તિ ઊભી થાય અને વૈશ્વિકીકરણને વિકાસ મળે એ પણ જરૂરી છે. તો વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની પ્રવૃત્તિને કારણે સેવા ક્ષેત્રનો ઝડપી વિકાસ થયો અને વીમા ક્ષેત્રે, બેન્કિંગ ક્ષેત્રે, વાહન વ્યવહારને કારણે જુદા જુદા દેશોની સરહદ ભૂંસાઈ ગઈ, જેના કારણે સમગ્ર વિશ્વ એક ગામડું, એક ગામ બની ચૂક્યું છે. પરીક્ષામાં બે માર્ક્સમાં ધોરણ અગિયારમાં પણ આ વિધાન પૂછાય છે અને ધોરણ બારમાં પણ આ જ વિધાન પૂછાય છે. તો ત્યારે તમારે પહેલી તારીખથી જે ઓગણીસો ને પંચાણુંમાં વીટોની શરૂઆત થઈ ત્યાંથી તમારે અહીંયા સુધી આ વિધાન લખવાનું. તો વીટોને કારણે ખેતી ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર, સ્વાસ્થ્ય વિષયક સેવાના ઉત્પાદનમાં વધારો, એની નિકાસોને વધુ વેગ મળવાની શક્યતાઓ વધી છે.
તો વિદેશી યુનિવર્સિટીઓ ભારતમાં આવી રહી છે. આજે જો કેમ્બ્રિજ, ઓક્સફોર્ડ આવી બધી યુનિવર્સિટીઓ આજે ભારતમાં ભારતના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું કામ કરી રહી છે. તો યુએસએ, યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા આવા વિવિધ દેશોની યુનિવર્સિટીઓએ ગુજરાત તેમજ ભારતના અન્ય રાજ્યોમાં પોતાના કેમ્પસનું આયોજન એટલે કે પોતાની યુનિવર્સિટીઓની સ્થાપના કરી છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.